જય માતાજી. PRAJAPATI PARIVAR ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નાની માટલી બનાવી રહ્યો છું. નાની માટલી જેને કુંભ કહેવામાં આવે છે, કળશ પણ કહેવામાં આવે છે, તેવી નાની માટલી બનાવી રહ્યો છું. મારા ચાહક મિત્રોને રામ રામ, જય સીતારામ, ભારત માતા કી જય. તો હું માટીના વાસણો બનાવી રહ્યો છું PRAJAPATI PARIVAR ચેનલમાં. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા જિલ્લો, થરા તાલુકો અને થરા ગામથી છું. માટી કામ કરી રહ્યો છું. માટી કામ કરીને ગુજરાન પણ ચલાવી રહ્યો છું. મારું જીવનનું જરૂરિયાત વસ્તુઓ પણ પૂરી પાડી રહ્યો છું. દિલથી આભાર. જય માતાજી, જય માતાજી. તો અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. આ માટલી છે, બધા જ શુભ પ્રસંગોની અંદર વપરાય છે, શુભ લગ્નમાં વપરાય છે. આપણે મકાન રાખ્યું હોય દસ લાખનું, દસ લાખ, વીસ લાખનું, ત્રીસ લાખનું, પચાસ લાખનું રાખ્યું હોય પણ આ માટલીની શુભ શરૂઆત થાય છે. માટલી આને કળશ કહેવામાં આવે છે, નાની માટલી પણ કહેવામાં આવે છે, લોટો પણ કહેવામાં આવે છે, ગડુડું ગડવું પણ કહેવામાં આવે છે. આના ઘણા નામ છે, પણ આનું મૂળ નામ છે કલશ. તો પ્રજાપતિનો કલશ બનાવેલો નવું ઘરનું વાસ્તુ હોય તો આનો શુભ મુહૂર્તમાં લેવામાં આવે છે અને આનાથી શુભ મુહૂર્ત કરીને તેની અંદર વાસ્તુ પૂજન પણ કરે છે ભૂદેવો. તો PRAJAPATI PARIVAR ચેનલમાં બધા ભાઈઓ બહેનો માતાઓનું સ્વાગત કરી રહ્યો છું.
તો અમારી ચેનલને નિહાળવા માટે PRAJAPATI PARIVAR ચેનલનો સંપર્ક કરજો. અને માલ જોઈતો હોય તો, જેને માલ જોઈતો હોય તો PRAJAPATI PARIVAR ચેનલમાં સંપર્ક કરજો. તેમના અમારા લાઈવ વિડીયા પણ ચાલુ છે, શોર્ટ વિડીયા ચાલુ છે, લાઈવ પણ ચાલુ છે PRAJAPATI PARIVAR. તો બને તેટલો સપોર્ટ કરવા બધા ભાઈઓને વિનંતી છે. હું અત્યારે કલશ બનાવી રહ્યો છું. તો અમારો વીડિયો ગમે તો આગળ મોકલતા રહેજો ભાઈ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો આ અત્યારે શુદ્ધ માટીમાંથી બનાવેલું છે કલશ. તો શુભ મકાનનું વાસ્તુ હોય ત્યારે અમારા પ્રજાપતિને ઘરે આવીને આ કલશનું લઈ જાય છે અને તેમના શુભ મુહૂર્તમાં કલશની પધરામણી પહેલી કરે છે. અને પછી બીજું બધું તેમનું યજ્ઞનું, શ્રીમદ ભાગવત કથાનું પછી શુભારંભ થાય છે. પહેલું આ પ્રજાપતિનો જે કળશ છે ને, કળશનું શુભ ઉદ્ઘાટન થાય છે પહેલું. તો પ્રથમ પહેલાં પ્રજાપતિનું બનાવેલું રતન કહેવામાં આવે છે, કલશ કહેવામાં આવે છે. તો તેનાથી ઉદ્ઘાટન કરે છે બધા ભાઈઓ બહેનો માતાઓ. ને પ્રજાપતિને પણ એક એવો અનમોલ રતન આપવાનો મોકો મળી જાય છે. તો પહેલાં આને કલશ ના કહેતા, રતન કહેતા. માટીનું રતન કહેવાય મારા ભાઈ. રતન કરે પછી જીવન આખું જતન. તો રામ રામ, સીતારામ, જય માતાજી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરતા રહેજો. આવજો.